ઉત્તરાયણ અબ્રામા ગામ અમરીશ્વર મહાદેવ મંદિરના પુજારીને ગામના કેટલાક લોકોએ હાંકી કાઢ્યો હતો જેને લઈ શનિવારે બપોરના સમયે મંદિરના ટ્રસ્ટી સાથે ગામના કેટલાક લોકોએ માથાકુટ કરી મારી કરતા ટ્રસ્ટીને ઈજા પહોંચતા હોસ્પિટલે ખસેડ્યા હતા તો ટ્રસ્ટને જાનથી મારી નાખવાની ધમકી અપાઈ હોય આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે ઉત્તરાયણ અબ્રામા ગામના વતની હાલ પાલ ની સામે નૈષ્ણવ દેવી લાઈફ સ્ટાઇલમાં રહેતા સાલીન ભીરેન કુમાર વેદ કાપડના ધંધા સાથે સંકળાયેલા છે તે ઉત્તરાયણ અબ્રામા ગામ અમરીશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી પણ છે તો ગત બાવીસમી ના રોજ બપોરના સમયે વેદ પરિવાર મંદિરે ગયા હતા ત્યાં મંદિરના પૂજારીને કાઢીને અન્ય વ્યક્તિને પૂજારી તરીકે રાખ્યો હતો જેની જાણ મંદિરના ટ્રસ્ટી સાલીનભાઈને ગામ લોકોએ કરી ના હતી જે બાબતે સાલીનભાઈ પૂછતા ગામના બિપિન પટેલ મેહુલ પટેલ સંકેત પટેલ ભરત પટેલ રોહિત પટેલ અને તેની સાથે આવેલા બીજા સાત અજાણ્યા ઉશ્કેરાઈ ગયા હતા અને ત્યારબાદ સાલીનભાઈ સાથે માથાકૂટ કરી પરિવારના સભ્યને ગાળો આપી હાથ પગ ભાંગી નાખી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ત્યારબાદ સાલીનભાઈને બે ત્રણ તમાચા મારી

આજે બસો વર્ષથી પણ વધારે અમારું વંશ પરંપરાગત ટ્રસ્ટ જે છે અમૃતસર મહાદેવ ટ્રસ્ટ તેના અમે ટ્રસ્ટી છે અને એનું મારા બાપ દાદાઓથી મારીને મારા ફાધર અને મારી જૂની બધી પેઢીઓ આની સેવા પૂજા કરતા આવ્યા છે અને આ ટ્રસ્ટ એક વારસાઈ ટ્રસ્ટ છે કે જેમાં અમને અહીંયા સેવા પૂજા કરવાનો પૂરેપૂરો અધિકાર છે અને એને જાળવણી કરવાનો પૂરેપૂરો અધિકાર છે અને આ જે ટ્રસ્ટ છે એ ઓગણીસો સત્તાવનમાં ટ્રસ્ટ નોંધાયું છે અને ઓફિશિયલ પીટીઆર ઉપર એની બધી જ એન્ટ્રીઓ છે પણ જે અબ્રામા ગામના જે આગેવાનો છે તે લોકોએ અમારી સાથે બળજબરીથી કરીને અમને અહીંયાથી ભગાવવા માટે અને એક બ્રાહ્મણ પરિવાર જે આખા અબ્રામા ગામમાં એકલું જ છે આજે મારી પાસે કોઈક પાછળ બીજા લોકોનો સહકાર નથી જેથી કરીને હું એકલો પડી ગયો અને મને આવી રીતે એ લોકોએ ધક્કામુક્કી કરીને અને મારામારી કરીને અને અમારા આખા પરિવારને દબડાવીને આજે ત્યાંથી અમને કાઢવાનું જે સવારે જે સ્ટન્ટ કર્યું તેના માટે અમારે ઉતરાણ પોલીસ સ્ટેશન આવવું પડ્યું અને એમની મદદ માગવી પડી મારું નામ જિજ્ઞાસા વૈદ્ય છે હું મુકેશભાઈ મહારાજની છોકરી છું જે પૂજારી તરીકે કામ કરે છે હું આજે સવારે ગામ આવી અગિયાર સાડા અગિયાર અરસામાં ગામનું પબ્લિક તોરું ભેગું થઈ ગયેલું હતું બહુ હેરાન પરેશાન કરતા હતા અને એ લોકો ગામનું તોરું આખું ઘર માં આવી ગયું ઘરમાં આવીને મને બોચી પકડીને મને મારી વાળ ખેંચી કાયરા લાતો મારી કેટલા લોકો એ અને તમે કઈ પછી શું કર્યું અત્યારે અહીંયા કે આગળ આવેલા છો તમે એને શું થઈ રહ્યું પછી ત્યાર પછી કમ્પ્લેન લગાવવા માટે અહી ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં આવ્યા છે શું કમ્પ્લેન નોંધી કઈ રીતનું એ લોકોએ